જય માતાજી મિત્રો, રામ માળી રામ. khunkhaar meldi માતાના માળીએ તો પ્રવચનના માધ્યમથી લાખો ભાવિ ભક્તોના જીવન પરિવર્તન કરી દીધા. એમાંથી તમારા લોકોમાંથી ઘણા ખરા એવા લોકો હશે કે જેમનું આધ્યાત્મિક જીવન થઈ ગયું. માળીએ એમના પ્રવચનના માધ્યમથી કીધું જ હતું કે જો ભોળા ભાવે ભક્તિ કરી હોય તો દેવને આવવું જ પડે છે. ગણપતિ બાપાની જો મૂર્તિ ઘરના અંદર લાવ્યા હોય અને ગણપતિ બાપાની જો સ્થાપના તમારા ઘરના અંદર કરી છે તો khunkhaar meldi માતાએ અમુક એવી વસ્તુનું કીધું જ છે કે જો આટલી વસ્તુનું આજ્ઞાનું પાલન કરી દો તો પૂજા સોએ સો ટકા લેખે લાગી જશે. સૌપ્રથમ તો એવી વાત કરી કે તમે જેટલા રૂપિયા ડીજેમાં ખર્ચો કરો છો, જો એટલા જ રૂપિયા કોઈ ગરીબ બેન દીકરીને આપો, કોઈ અનાથ આશ્રમમાં આપો તો એ ભગવાનના આશીર્વાદ મળી રહેશે. જો તમારો ભાવ હોય અને તમે ઢોલ મંગાવતા હોય તો બરોબર છે, પણ એવો ને એવો ભાવ જો કોઈ ગરીબની સેવામાં થાય તો આપણું કર્મ બંધાઈ જાય. જેવી રીતે પાપનો ઘડો ભરાય એવી રીતે પુણ્યનું પણ ભાથું ભરાય. તમે જો આ સત્કર્મ કર્યું હશે તો પણ આ લેખે લાગશે, પણ એવું જાગૃતતા અંદર આવવી જોઈએ. ગણપતિ બાપાની મૂર્તિ ઘરના અંદર કેટલા દિવસ લાવવી તો મિત્રો હું તમને જણાવી દઉં કે જેટલા દિવસ તમારો ભાવ હોય એટલા દિવસ તમે ગણપતિ બાપાની સ્થાપના પૂજા કરી શકો છો. કેટલાક લોકો દસ દિવસ ગણપતિ બાપાની પૂજા પ્રાર્થના કરીને પણ ઘરના અંદર એવી ને એવી પ્રાર્થના રોજે રોજ કરતા હોય છે અને ગણપતિ બાપાના આશીર્વાદ એમને મળતા જ હોય છે. પણ આ દસ દિવસ જો ગણપતિની સ્થાપના આપણા ઘરના અંદર કરી હોય તો વાણીએ કરીને મીઠાશ રાખવાની, કોઈને અયોગ્ય શબ્દ નહીં બોલવાનો. khunkhaar meldi માતાએ એમના પ્રવચનના માધ્યમથી ત્યાં સુધી કીધું હતું કે દેખાદેખીના ચક્કરમાં કરજો કરીને કોઈ પણ જાતનું ડેકોરેશન ના કરતા, કોઈ પણ જાતનું તમે પોતાનું માન સન્માન મળવા માટે દુઃખી થતા હોય તો માતાજી એમાં કાંઈ ના કરી શકે. ભગવાન માતાજીને તો ભોળા ભાવે ભક્તિ કરી હોય એ જ લેખે લાગે. દેખાદેખીમાં આવીને જો ભક્તિ કરી હોય તો એ ભક્તિ લેખે ના લાગે. અને ગણપતિ બાપાની સ્થાપના જો આપણા ઘરના અંદર કરી છે તો ગણપતિ બાપાને ખરા મનથી પ્રાર્થના કરવાની કે ભગવાન અમે તારી પૂજા કરીએ છીએ, તું અમને એવું જરૂર ફળ આપજે. ઘણા લોકો પૂજાના દરમિયાન મંડપના અંદર પત્તા રમતા હોય છે, ધૂમ્રપાન કરતા હોય છે, વ્યસન કરતા હોય છે. તો ગણપતિના આ દસે દસ દિવસ આવી કોઈ પણ વસ્તુ નથી કરવી. ગણપતિના મંડપના અંદર બેસીને ગણપતિની આરાધના કરવાની.